નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન છે, પણ અટાણે આખી દુનિયામાં વટ કોઈ નેતાનો પડતો હોય ને તો એ આપણા નરેન્દ્રભાઈ મોદીનો પડે છે. વિશ્વના રંગમંચ ઉપર આજે ભારતનો દબદબો છે સાહેબ. સાહેબ, રામકથાની અંદર કાગ બાપુની રચના એટલે સીધો સીધો કોઈ કાંડનો ભાગ હોય એવી કવિતા લખી, પગ મને ધોવા દ્યો ને રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાય. અભણ કેવું યાદ રાખે, ભણેલા ભૂલી જાય. અદ્ભુત કવિતા, અને આપણે બધા એને અનેક વખત સાંભળી છે, અનેક વખત ગાઈ છે. પણ ઘટના એવી છે કે પ્રભુના પગ ધોવા માટે એ ખારવાએ મથામણ કરી, એણે ભાવથી કરી અને એમણે પગ ધોયા. એ આખો પ્રસંગ આપણે બધા જાણીએ છીએ. પણ કદાચ એ સમયથી લઈ અને બે હજાર બાવીસ સુધી તમે આવી જાઓ તો બીજો ઉજળો પ્રસંગ, કુંભના મેળામાં ભારતના વડાપ્રધાન એ કોઈ વાલ્મીકી સફાઈ કામદારના પગ ધોતા હોય એ દ્રશ્યો આપણને જોવા મળ્યા. એટલે ઘણા લોકો એવું બોલે કે આ બધું દેખાડો કહેવાય, દેખાડો કરવા માટે આ બધું કર્યું. પણ દેખાડો કરવા કરી તો જોવો તો ખબર પડે આ દેખાડો કેટલા આને પડે. વાંકા વળો તો ખબર પડે કડીનો દંડો કેટલો કડક છે. રાજનીતિની અંદર હોવું અને અભિમાનનું ન હોવું. તુલસી નહીં જગમાં જન્મા જગમે અસ કોઈ, પાઈ પ્રભુતા જાહી મદ નાહી. તુલસીદાસજી લખતા જ ગયા છે કે એવો કોઈ જન્મો જ નથી કે જેને પ્રભુતા મળે, પદ મળે અને પછી એનામાં પ્રભુતા ન આવે. અને હિન્દુસ્તાનનું વડાપ્રધાન પદ છે, અને ત્રીસ વર્ષ પછી, ત્રણ દશકા પછી સ્પષ્ટ બહુમતી વાળી સરકાર, ટેકા ટૂંકી વાળી નહીં, હવાર બપોર સાંજના ઉજાગરા વાળી નહીં.
અને ઈ રાજ ઈ સરકારના વડા તરીકે ઈ કુંભના મેળાની સ્વચ્છતા સાહેબ, લાલ કિલ્લા ઉપરથી જે દિવસે દેશના વડાપ્રધાને સ્વચ્છતા અંગેનું નિવેદન કર્યું હતું તે દિવસે ટીકાકારોએ એવું કીધું હતું કે વડાપ્રધાન ઊભા થઈને લાલ કિલ્લા ઉપરથી સ્વચ્છતાની, ટોયલેટની એવી વાતો કરે છે ને હાવણી લઈને પકડવાની એવી બધી વાત કરે છે. પણ એને કારણે મિત્રો આજે આપણી નાની નાની દીકરીઓ અને નાના નાના દીકરાઓ તમને ગાડીમાંથી બહાર પડીકું નાખવા નથી દેતા, એનામાં ટેવ પડી ગઈ. અને તમને કાચ ખોલ્યા કેડે વિચાર આવે છે કોક ભાળ છે તો આબરૂ જાહે, ન્યા સુધી તો છાપ પાડી જ દીધી. પછી માનો કે જેને ઘહી નાખેલા છે એની તો કોઈ વાત જ નથી. અમારે એક બાપા હતા એ કહેતા કે લાજાળાને દખ છે, ખાઈને ખૂંદાળા મારવા એને ક્યાં કરવા, નાથ મોવડા વગેરેના જે છે એનો તો મેળ જ નથી. પણ આજે વિશ્વની અંદર ભારત ઓડીએફ મુક્ત દેશ છે એવું કહેવાનો મને તમને અધિકાર મળ્યો એ નરેન્દ્રભાઈના સ્વચ્છતા અભિયાન. પૂજ્ય સંતો અહીંયા બેઠા છે, એટલે આપણે સ્વચ્છતાને ટોયલેટ હારે જ જોડી રાખી છે, એને સ્વચ્છતા કહેવાય એમ એવું નથી. તમારું આંગણું સાફ હોય, તમારી શેરી સાફ હોય, તમારું ઘર સાફ હોય અને સ્વચ્છતા ન હોય ત્યાં કોઈ દિવસ મારો રામ આવે જ નહીં. સ્વચ્છતા એ પવિત્રતાનો પર્યાય છે, એટલે પવિત્રતાની દિશા તરફનો એમનો રાષ્ટ્રના વડા તરીકેનો આ સંકેત હતો. અને એની જવાબદારી ઉપાડવા વાળાના પગ જે દેશનો વડાપ્રધાન જો ધોવે એ રાષ્ટ્રની અંદર સમરસતા માટેનો અધિકાર આપણી સિવાય બીજા કોઈને છે જ નહીં. અમારા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના રાજકીય ઇતિહાસમાં એવું લખાયેલું છે કે જિલ્લાએ મળીને પ્રવાસનું આયોજન કર્યું હતું અને અમરેલી જિલ્લાના તમામ વાસની અંદર અમારે જિલ્લા ભાજપની ટીમે પ્રવાસ કરેલો છે અમરેલી જિલ્લાની અંદર. આજે સાહેબ અમારા અમરેલી જિલ્લાના પ્રમુખશ્રી અહીંયા ઉપસ્થિત છે.
આ વિશાળ ધર્મસભામાં મારે એમને અભિનંદન આપવા છે કે સાહેબ, એમણે સાઠ કિલોમીટરનો અમારો સમુદ્ર કિનારો સાફ કરવા માટે વીસ હજાર કાર્યકર્તાઓને આજે કામે લગાડ્યા હતા. એટલે સવારનો હું ન્યા હતો, વરુડી માતાનું મંદિર છે ન્યા, વારા સ્વરૂપ ભગવાનનું વિશ્વનું એકમાત્ર મંદિર ન્યા છે, દુનિયાનું એકમાત્ર મંદિર આપણી પાસે છે. સરકેશ્વર દાદાનું મંદિર ન્યા છે અને અદ્ભુત દરિયા કિનારો છે. ત્યાં જે વિદ્યાર્થીની નાના નાના દીકરા દીકરીઓ પણ આમાં આવ્યા હતા. હું એમને અમસ્તો સમાચાર પૂછતો હતો, ક્યાં ના છો ને કેમ છો ને, રાજી થાય એટલા હાટું. મેં એક દીકરીને પૂછ્યું, બેટા આ કાર્યક્રમની હવે તમારા મનમાં શું અસર પડી? તો કે હવે અમે ક્યાંક ફરવા જાહું ને ત્યાં અમે પ્લાસ્ટિક ક્યાંય ઉડાડશું નહીં. મેં કીધું આ કાર્યક્રમ સફળ થઈ ગયો અમારો. આ પ્રકારની વ્યવસ્થાઓનું સર્જન જ્યારે કોઈ રાષ્ટ્રના વડાના અપીલને કારણે થતું હોય, એના નેતૃત્વમાં થતું હોય, એવા નેતાના આયુષ્ય માટે આવા હવન થાય એ બહુ સ્વાભાવિક કહેવાય. એટલે ભાઈ પાનસુરિયા, તને હું ધન્યવાદ આપું છું. નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન છે, પણ અટાણે આખી દુનિયામાં વટ કોઈ નેતાનો પડતો હોય ને તો એ આપણા નરેન્દ્રભાઈ મોદીનો પડે છે. વિશ્વના રંગમંચ ઉપર આજે ભારતનો દબદબો છે સાહેબ. આપણા યોગને આખી દુનિયા માનતી થઈ ગઈ. હવે આપણે હા હુંડા લઈ છે એની કરતા એવડે એને ઝાઝા કર્યા. બોલો, આખી દુનિયામાં અત્યારે યોગની જે માન્યતા મળી અને યોગ દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એકવીસ તારીખને જે માન્યતા અપાવી મોદી સાહેબે, એને કારણે આપણી આ પરંપરા આખા વિશ્વમાં પ્રસ્થાપિત થઈ ગઈ. સાહેબ, હમણાં એક ઘટના ઘટી. આપણે રશિયા પાસેથી કાંઈક ખરીદ કર્યું, ત્યાં આપણને દુનિયાની જગત જમાદારી કરવાવાળા ડારો કરવા આવ્યા કે તમારે એની પાસેથી ન લેવાય. અમારા જયશંકર આપણા જે વિદેશ મંત્રી શ્રી છે એણે કહી દીધું એ કે અમે અમારા દેશના માલિક છીએ ને અમારા દેશનું હિત કેમ કરવું એ અમારે જોવાનું હોય, એમાં તમારે બહુ ધ્યાન દેવાની જરૂર નહીં. સાહેબ, વિશ્વમાં હટાકો પડી ગયો કે આ ભારતવાળા હવે કોઈને કૈયામ રે એવા નથી. એનું કારણ દેશના વડાપ્રધાન પદ ઉપર નરેન્દ્ર મોદી બેઠા છે એટલે. નકર આ માયા હું કઈ ઓછી નથી, એની જ છે. આપણા મોદી સાહેબને વિઝા નહોતા આપતા એ જ છે. અટાણે લાલ જાજમ પાથરે છે લાંબા પલ્લાની, ઉતરે એરપોર્ટથી જ્યાં સુધી જવું હોય ત્યાં સુધીની પાથરે. પણ એનું કારણ આપણા મોદી સાહેબ જે પ્રકારે કામ કરે છે. ભગવાન ભોળાનાથની સાહેબ ઉપર એવી કૃપા છે કે સાહેબ ચૌદ વર્ષ આપણા મુખ્યમંત્રી રહ્યા અને આઠ વર્ષથી દેશના વડાપ્રધાન તરીકેની જવાબદારી સંભાળે છે. આવું હળંગ વીસ વર્ષ સુધી શાસનમાં વડા તરીકે બેહવાનો અવસર વિશ્વના કોઈ રાજપુરુષની પાસે નથી. દુનિયાના કોઈ રાજપુરુષ પાસે આવો ઇતિહાસની અંદર કોઈ પાત્ર નથી કે જે વીસ વર્ષ સુધી સ્ટેટ હેડ તરીકે કામ કરતા હોય. યોગ છે, અનુસંધાન હશે, કોઈ ઈશ્વરી સંકેત હશે કે આ વીહે વર્ષનો સાક્ષી રહેવાનો મોકો મને મળ્યો છે. અને આ વીસ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક દિવસે આંખ માથું દુખ્યું નથી એવી એમની તંદુરસ્તી રહી છે. વીસ વર્ષની અંદર એમણે એક દિવસ કામમાંથી રજા નથી લીધી. અને આપણને બધાને આમ આમ એવી રીતે જોયું ન હોય એટલે ખ્યાલ ન હોય, પણ એક દિવસ માટે નરેન્દ્રભાઈ આ વીસ વર્ષની અંદર ફરવા માટે નથી ગયા, એક દિવસ માટે નહીં. એને રવિવાર આવ્યો જ નથી વીસ વર્ષની અંદર. મને યાદ છે એક ઘટના કે એમને સ્વાઇન ફ્લૂની અસર થઈ હતી મુખ્યમંત્રી શ્રી તરીકે હતા ત્યારે, અને ત્યારે એમના મેડિકલ ટીમે એમને કહ્યું હતું કે આજ તમે કોઈને ન મળી શકો. એટલા માટે એક દિવસ સાહેબ બંગલામાંથી બારે નહોતા નીકળ્યા, પણ એ દિવસનોય હું સાક્ષી છું કે તે દિવસે હતી એટલી ફાઇલો ત્યાં બેહી ભેગા કરીને એને નિકાલ કર્યો. એટલે હતું એનાથી વધારે કામ કર્યું.
એ ઘટનાનો પણ હું સાક્ષી છું. અને એવા કર્મઠ પ્રજાવત્સલ નેતાને દીર્ઘાયુષ પ્રાપ્ત થાય એવો વિચાર આવ્યો તમને, એના માટે હું તમને અભિનંદન આપું છું પરસુભાઈ. અને તમે એનો અમલ કર્યો. તાલુકાના લોકોએ, તમારા પરિવારે આ બધું ઊભું કરવામાં ઘણી બધી મહેનત કરી હોય. આ બધું એમને વાત કરવી હેલી છે, પણ એને નોતરવું અઘરું છે. એને તમે નોતર્યા. સુંદર મજાના યજ્ઞનું આપણી રાષ્ટ્રીય પરંપરા પ્રમાણે આયોજન કર્યું. આ જ માર્ગ છે. હમણાં હું મોરબી ગયો હતો સાહેબ, કોરોનાની અંદર જે લોકો ગુજરી ગયા એના મોક્ષાર્થે ભાગવત સપ્તાહ મોરબીની અંદર બેઠી છે. પૂજ્ય ભાઈશ્રી કથામૃત પાન કરાવે છે. એમાં ભક્તિરામ બાપુ ભાઈશ્રીએ એક ગજબ નિવેદન કર્યું એ કે ભગવાન નહીં હોય તો હાલશે, એ ભગવાન ચલાવી લેવા તૈયાર છે, પણ સમાજમાં ધર્મ નહીં હોય તો નહીં ચાલે. ધર્મને ભગવાન કરતા પણ એક પંક્તિ આગળ મૂકવાનું એમનું આ નિવેદન મને ગમ્યું બહુ, કારણ કે એ રસ્તો સાબિત હશે ને તો બાકીના ફળ એની મેળે લાગ્યા રાખશે. એમ શુભકામનાઓ પાઠવવા માટે પણ તમે આપણા વૈદિક ધર્મનો જે ધોરી માર્ગ હતો એને પસંદ કર્યો છે, એના પણ મારે તમને અભિનંદન આપો. તમે કાર્યક્રમ કરી શક્યા હોત, ગિનિસ બુકમાં રેકોર્ડ થાય એવડી કેક કરી થઈ શકે. આ પ્રકારની રચનાઓ અત્યારે સમાજમાં છે પણ ખરી, પણ તમે એ રસ્તે નહીં જતા આપણા રાષ્ટ્રીય ધોરી માર્ગને પસંદ કર્યો, એના માટે પણ હું તમને અભિનંદન આપું છું. આ કાર્યક્રમની અંદર વાલ્મીકી સમાજના યુગલોએ ભાગ લીધો. એ ઘટના મારા માટે ખૂબ આનંદની ઘટના છે, પણ એ અમારા જિલ્લા માટે નવી નથી. અમારો જિલ્લો આ બાબતમાં ઘણા સમયથી ખૂબ મોકળાશથી વર્તવાની પરંપરાઓ અહીંયા છે. અને મને શંભુનાથજી બાપજી અહીંયા હાજર છે, ભક્તિરામ બાપુ હાજર છે, ભારતી બાપુ હાજર છે, જે સંતો બિરાજમાન છે એમની હાજરીમાં મારે ભોળિયાઈને યાદ કરવા છે. મારું ગામ ઈશ્વરિયા, અમારું બાડુસ ગામ નાના માચિયાળા.
ત્યાં ભોળિયાઈ એક સાધારણ ગરીબ પરિવારની દીકરી ને ઘઉં વાટી લીધા કેડે હરલ વીણવા ગયેલા. નવી પેઢીને તો હરલ વીણવાનું સમજણ નહીં પડે, માયાભાઈ કોક દી ચોખવટ કરશે. પણ આ ખેડૂએ એને રોક્યા અને એણે કાપો ખરલ ભેગી કરી હશે, એ લઈ લીધી કે પૂછ્યા વગર અમારા ખેતરમાંથી હરલ વીણી જાય છે. કુદરતને કરવું એનો બળદ માંદો પીડ્યો અને આપણી અહીંની દેહાણ જગ્યામાં આપા ગીગાનો પ્રભાવ, એટલે એણે માનતા આપા ગીગાની કરી કે ગીગા બાપુ મારા બળદને હાજો કરી દેજો, ગાડું ભરીને ઘઉં નાખી જાય. બળદ હાજો થઈ ગયો અને એ ખેડૂત માચિયાળાથી ગાડું ભરી અને હતાધાર માનતાના ઘઉં પોગાડવા માટે ગયો. ત્યારે બનેલી સત્ય ઘટના, બાપુએ એને ત્યાં બેઠા બેઠા એમ કીધું કે પટેલ, ગાડું લઈને અહીંયા તમારે ધક્કો ખાવાની જરૂર નથી, આ ઘઉં તમે ભોળિયા અહીંયા દઈ આવજો એટલે માનતા તમારી પૂગી ગઈ. સાહેબ, અત્યારે બે હજાર ને બાવીસની અંદર હતાધાર આપા ગીગાની જગ્યા હોય અને તમારી માનતા હોય અને આજે તમારે ત્યાં જવાની વેળા ન હોય તો આજે તમારી માનતા ભોળિયાના આશ્રમે કબૂલ થાય એવી વ્યવસ્થા ભારતમાં છે, મારા અમરેલીમાં છે.